પાલનપુર કચેરી ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો. પાલનપુર ડીવાયએસપી કચેરી ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ચૌદ લાખ ઉપરાંતનો મુદ્દામાલ અરજદારોને ડીવાયએસપીની અધ્યક્ષતામાં પરત કરવામાં આવ્યો હતો. પાલનપુરના પૂર્વ પોલીસ સ્ટેશન, છાપી, વડગામ સહિતના પોલીસ સ્ટેશનમાં ત્રીસ જેટલા અરજદારો દ્વારા ચોરી તેમજ ખોવાયેલા મુદ્દામાલ અંગે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જે તમામ મુદ્દામાલને શોધવા પોલીસ દ્વારા વિવિધ ટીમો કામે લાગી હતી. જે બાદ આજરોજ પાલનપુર ડીવાયએસપી કચેરી ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ચૌદ લાખ પાંત્રીસ હજાર આઠસો ને સત્યાવીસ રૂપિયાનો મુદ્દામાલ ત્રીસ જેટલા અરજદારોને પરત અપાયો છે. જે અરજદારો દ્વારા પોતાનો કિંમતી માલ, રોકડ રકમ અને વાહનો ગુમ થયા હતા, તેમને આજે પાલનપુર ડીવાયએસપી કચેરી ખાતે બોલાવવામાં આવ્યા હતા અને ડીવાયએસપી ડોક્ટર જીજે ગામિતની અધ્યક્ષતામાં ચોવીસ મોબાઈલ, પાંચ બાઇક, એક ટ્રેક્ટર સહિત ઓગણસિત્તેર હજારની રોકડ રકમ ત્રીસ જેટલા અરજદારોને પરત આપવામાં આવી હતી. ત્યારે પોલીસની પ્રશંસનીય કામગીરી લઈ અરજદારોને તમામ મુદ્દામાલ પરત મળતા તેમને પોલીસનો આભાર માન્યો હતો. પોતાના પરસેવાની કમાણી થકી વસાવેલા કિંમતી માલ સામાન પોલીસની અથાગ મહેનત બાદ પરત મળતા અરજદારો પણ ખુશખુશાલ જોવા મળ્યા હતા. ત્યારે પોલીસ દ્વારા પણ આવા કાર્યક્રમો થકી જનતા વચ્ચે પોતાનું એક વિશ્વસનીય કામ કરવાની છાપ ઊભી પણ કરવામાં સફળ નીવડી છે. Reporter Rakesh Thakkar, D T news live twenty four, Palanpur, Banaskantha.
આજરોજ બનાસકાંઠા જિલ્લામાં માનનીય રેન્જ વડા શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તેમજ જિલ્લા પોલીસ વડા શ્રી અક્ષયરાજ મકવાણા સાહેબની સૂચના અન્વયે ખાસ કરીને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ પાલનપુર ડિવિઝન કક્ષાએ રાખવામાં આવ્યો હતો. આપને જણાવતા આનંદ થાય છે કે પાલનપુર ડિવિઝનમાં આવેલા પાલનપુર પૂર્વ, પાલનપુર પશ્ચિમ, પાલનપુર તાલુકા, છાપી, વડગામ, હડાદ, દાંતા અને અંબાજી તેમજ મહિલા પોલીસ સ્ટેશન, આ તમામ પોલીસ સ્ટેશનનો કુલ મુદ્દામાલ ચૌદ લાખ પાંત્રીસ હજાર આઠસો સત્યાવીસ રૂપિયા જે કુલ મુદ્દામાલ થાય છે તે અલગ અલગ અરજદારો, ત્રીસ જેટલા અરજદારોને આજે આ પરત આપવામાં આવે છે. જેમાં વિશેષ જો હું જણાવું કે આમાં કુલ ચોવીસ જેટલા મોબાઈલ છે, મોટરસાયકલ પાંચ જેટલી છે અને તેમજ એક ટ્રેક્ટર છે અને રોકડ રકમ ઓગણસિત્તેર હજાર જેટલી થાય છે. આ સમગ્ર કાર્યક્રમ જે ખાસ એનો હેતુ છે કે લોકોની મહેનતથી કમાઈથી એમને જે આ વસ્તુ એમને પોતે મેળવી હોય, ભેગી કરી હોય, જે ચોરીમાં કે અન્ય કોઈ બાબતમાં એમને ખોવાઈ ગયેલી હોય, આ વસ્તુને પોલીસ દ્વારા સામેથી સંપર્ક કરીને અને આ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અન્વયે તેમને આ વસ્તુઓ પરત આજે સોંપવામાં આવી છે. અને આજે ખાસ કરીને જ્યારે એમને એમના હર્ષની લાગણી અમે જોઈએ છીએ ત્યારે અમને ખરેખર લાગે છે કે તેરા તુજકો જે કાર્યક્રમ છે એ ખરેખર એના એ સાર્થક થયો છે અને લોકો સુધી અમે મેસેજ પહોંચાડવા માગીએ છીએ. આપની પણ કોઈ જો મુદ્દામાલ કે કોઈ વસ્તુ પોલીસ સ્ટેશને હોય અને જો આપ પરત મેળવવા માગતા હોય તો પાલનપુર ડિવિઝન કાં તો પછી અમારા જે અન્ય પોલીસ સ્ટેશન છે અમારા હેઠળ છે એ તમામ આપ સંપર્ક કરી શકો છો અને આપની જે કિંમતી મુદ્દામાલ છે આપ પરત મેળવી શકો છો.